મિત્રો, સીતારામ ને જય માતાજી બધાને. કેમ છો બધાય? બધાય મજામાં જઈશો? તો આજે ઝાઝા ટાઈમ પછી છે એ vlog બનાવીએ છીએ. એનું કારણ તો બીજું કંઈ નહીં, અમારે લોકોને કામ આવતું હતું ને વચ્ચે જે છે ને સ્ટોપ આવી ગયો તો મારે એક્ઝામ ને એવું બધું હતું એટલે એટલે પછી સ્ટોપે સ્ટોપ જ રાખ્યો. કામ હતું એટલે પછી કાંઈ બનાવી ના શક્યા વિડીયો. તો આજે હે ઝાઝા ટાઈમ પછી અમે લોકો વિડીયો બનાવીએ છીએ. તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો અમારી ચેનલને. અને જુઓ આગળ વિડીયો. મિત્રો, હું તમને બતાવું, અમારી જે ગાય વ્યાણી છે અગિયાર તારીખે, તો એને વાછડો આવ્યો છે. તો મળો વાછડાને, બહુ મસ્ત છે વાછડો. હજી એનું નામ કંઈ રાખ્યું નથી. નવી ગાય લીધી હતી ને વ્યાણી છે ને, આ એનો વાછડો. બે બહુ બે જ દિવસનો છે એટલે બહુ નબળાઈ છે એનામાં, તોય ભાગે બાબો. તો નામ કોમેન્ટ કરજો મિત્રો કે આનું નામ હું રાખવું. મારું ગોડાઉનનું કામકાજ એ પૂરું થઈ ગયું હતું. જે લોકો જોતા હશે એને ખબર જ હશે, ગોડાઉનનું કામ ચાલુ હતું. અહીંયા બાંધ્યા છે અમારી ગાયને, મારી વાછડી ને પાડી, ટ્વિંકલ ને સોનું. આ છે પેલો ગોડાઉન, જેમાં અહીં બધું ભર્યું છે, ઓલા છાણા છે, જાહેર છે, અહીંયા બર્તન ને એવું બધું છે. અહીંયા જ રહીએ છીએ આ ગોડાઉનમાં, અને આ ગોડાઉનમાં રહેવાનું છે, ઓલા ગોડાઉનમાં બધું ભરવાનું. અને અહીંયા હજી કામ ચાલુ છે સંડાસ બાથરૂમનું. આપણી માંડવી પણ મસ્ત ઉગી ગઈ છે મિત્રો, જોરદાર. તમે જોઈ શકો છો અહીંયા હે આગળ થોડીક મોડી વાવી હતી, ઓલી પાછળની હે વાવી ગલી હે તો જો ઉગી ગઈ હે, હાયરું ઢરી ગયું હે, બધું આમ લીલું લીલું દેખાય, હરિયાળી છે હરિયાળી. અહીંયા કોટા ફૂટી ગયા હે, નીકળી ગઈ હે, બે ત્રણ દિવસમાં અહીંયા હરખી દેખાઈ જાય. ને બાગ જેવું હવે અહીં કંઈ લાગતું નથી, કેમ કે બધું નીકળવા જ માંડ્યું હે.
અહીંયા બધો આપણો સામાન પડ્યો છે. તો જોજો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ ઝાઝા ટાઈમ પછી છે vlog બનાવીએ છીએ. કાંઈ નવીન તો નથી, પણ ખાલી ડેઈલી રૂટીન જે છે એ જ ચાલુ કર્યું છે પાછું. તો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લેજો મિત્રો. બધું ચોખ્ખું ચોખ્ખું લાગતું હશે, કેમ કે આમાં લીમડો કાપી નાખ્યો છે, વાં ઝાડવા તે બધુંય કટિંગ કરી નાખ્યું છે. આ પણ કટિંગ કરી નાખ્યા, એકાદી ડાયરખી રાખી છે. અહીંયા આપણો કુંડો છે અને પેલો કુંડો અહીંયા હતો ને જે વાં એ કુંડો ચાક ભયો ગયો હે, ફાડી નાખ્યો. અને અહીંયા બધાયમાં અહીંયા ઉકેડો તો એ અહીંયા કાઢી લીધો છે. આ છે એ સંડાસની હજમ થઈ ગઈ છે અને સંડાસ બાથરૂમનું કામ ચાલુ છે, કળિયા આવવાના છે. વરસાદ આવે તો ન થવાના, બાકી આવશે, પણ વરસાદ જેવું લાગતું નથી. આપણું અહીંયા લોખંડ અને કાંકરી પણ ભરા ભરાઈને આવી ગઈ છે. હવે કામ છે ડન ચાલુ થઈ જાય. અહીંયા હે એ લાદી છે. મિત્રો, આજનો vlog અહીંયા સુધી જ. હવે આગળ છે પેડા બનાવવાના છે, ગાય વ્યાણી એટલે પેડા બનાવવાના છે. તો હાલો બનાવીએ પેડા, તમે લોકો જોજો, પેડા બનાવી નાખી. હાલો મિત્રો, તો જો આપણે અહીંયા પેડા બનાવીએ છીએ. આપણી ગાય વિયાણી છે એટલે પેડા બનાવવાના છે. દૂધ છે એવું કરવા મૂકી દીધું. ચૂલો બુલો હરગાવીને ચૂલા પર બનાવવાના છે આપણે પેડા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા પેડા છે એ હવે લગભગ બની જ ગયા છે, હજી થોડાક બાકી છે એ બની જાય. જો મિત્રો, આપણા પેડા છે અહીંયા બની ગયા છે. હાલો બધા પેડા ખાવા. મિત્રો, પેડા બની ગયા છે, હાલો બધા પેડા ખાવા. અને પેડા તો બન્યા તો અમને ખબર છે, કેમ કે પહેલાં હે ને તાપ એવો લાગ્યો અને પછી જે ઓલું ખદ ઉકળતું હોય ને તો ઉકળતામાં આમ હલાવીએ ને તો ડાયરેક્ટ છાંટા જ ઉડતા હતા. માંડ માંડ પેડા બન્યા હે. તો હાલો બધા પેડા ખાવા. અને આજનો vlog અહીંયા સુધી જ રાખીએ. નવો vlog છે કાલે આવશે. vlog કેવો લાગ્યો અને અમારું આ બધું અમે બનાવ્યું એ કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, હવે આવશું નેક્સ્ટ વ્લોગમાં, મળશું કાલે.